અમારે ત્યાં વજન ઘટાડવા માટે દવા લેવા આવતા દર્દીઓનો ઘણાનો પ્રશ્ન હોય છે કે ઘી લેવાથી વજન વધે કે ઘટે. તો અમે સમજાવતા હોઈએ છીએ કે ખરેખર જો તમે સિસ્ટમિક રીતે ગાયનું ઘી કયા પ્રમાણે જમો તો એ તમારું વજન વધારતું નથી, પણ તમે સિસ્ટમ વગર ભેંસનું ઘી લેતા હોય તો એ તમારું વજન ચોક્કસ વધારશે. તો એ ઘી લેવાની કન્ડિશન હોય છે, તમારી બોડીની કન્ડિશન કેવી છે, તમારું પાચન કેવું છે, એના આધારે તમારે ઘી લેવું જોઈએ. એવો બ્લેમ કરવામાં આવે છે કે એનાથી વજન વધે છે, પરંતુ એના સિવાય ફાસ્ટ ફૂડ છે, ઘણા બધા એવા કારણ છે કે તમને ભૂખ ન હોય અને તમે જમો તો પણ તમારું વજન વધે છે. પણ બ્લાઇન્ડલી ખાલી એક એવો આરોપ લગાવવામાં આવે છે કે ઘીથી વજન વધે, પણ ખાલી ઘી કારણ નથી. જો તમારું પાચન બરાબર હોય તો એ ઘી તમને પચશે, તો એ ઘી તમારું વજન વધારશે નહીં. કેમ કે આગળના આપણા પૂર્વજો હતા એ લોકો ઘીમાં બનાવેલી મીઠાઈઓ ખાવાની સ્પર્ધા કરતા હતા. જો ખાલી ઘીથી વજન વધતું હોય તો એ લોકો બધાના વજન વધારે હોવા જોઈએ ને, પણ આપણને એવું જોવા મળતું નથી. કેમ કે એનું કારણ એ છે કે એ લોકો સામે શ્રમ એટલો કરતા, એટલું મહેનતનું કામ હતું, જેના કારણે એમને ઘી પચતું, એટલે એમને એ ઘી શક્તિ આપતું હતું, એનર્જી આપતું હતું, વજન વધારતું નહોતું. તો આપણે શું કરવું જોઈએ? ઘી લેવાની સિસ્ટમ બરાબર સમજવી જોઈએ. તો એમાં નિયમ એવો હોય છે કે તમારે દિવસ દરમિયાન 2 થી 3 ચમચી ગાયનું ઘી લેવું જોઈએ, જે તમારા જમવામાં સાથે જ લેવું જોઈએ. અને એ ઘી લીધા પછી તમારે સાથે છાશ પીવી જોઈએ જમતી વખતે, જેના કારણે એ ઘીનું પાચન બરાબર થશે. અને આ ઘીવાળી વસ્તુ લીધા પછી તમારે ગરમ પાણી પીવું જોઈએ, જેના કારણે એ ઘી યોગ્ય રીતે પચશે. અને મોટા ભાગે શુદ્ધ દેશી ગાયનું ઘી જ લેવું જોઈએ, ભેંસના ઘીને એવોઇડ કરવું જોઈએ. ભેંસના ઘીથી વજન વધે છે, કફ વધે છે, ઘેન ચડે છે અને શરીરનું વજન વધતું જાય છે. એટલે ગાયનું જ ઘી લેવું જોઈએ. ગાયનું ઘી પણ શાસ્ત્રમાં બતાવેલા નિયમ પ્રમાણે બનાવેલું લેવું જોઈએ, એટલે કે માખણમાંથી બનાવેલું ઘી છે એ યોગ્ય ઘી કહેવાય અને એ ઘીથી વજન વધવાના ચાન્સ ઓછા રહે છે અને એ પચવામાં સરળ હોય છે. જ્યારે મલાઈમાંથી બનાવેલું ઘી છે એ વજન વધારશે. ઘી લેતા હોય ત્યારે છાશ પીવાની હોય છે, તો એ છાશ તમારે ઠંડી ના હોવી જોઈએ, બહુ ખાટી પણ ના હોવી જોઈએ, એટલે કે ફ્રીજમાંથી અગાઉ કાઢેલી હોવી જોઈએ, ઠંડી ના હોવી જોઈએ. ઘીની આઈટમ તમે જમો છો, ઘીની મીઠાઈ જમો છો, ત્યારે તમારે ઉપર ઠંડુ પાણી પીવું જોઈએ નહીં, માટલાનું પાણી પણ પીવું જોઈએ નહીં, ગરમ પાણી પીવું જોઈએ, જેના કારણે તમારા પાચનને સપોર્ટ મળશે અને એ ઘીવાળી વસ્તુ આરામથી પચશે. અમે અમારા 15 વર્ષના અનુભવમાં એવું જોયું પણ છે કે સિસ્ટમેટિક યોગ્ય રીતે ગાયનું ઘી લેવામાં આવે તો વજન વધતો નથી, ઉલટાનો ઘટે છે. અને અમે અમારા દર્દીઓને અમુક સમયે અમુક સ્ટેજમાં ઘી લેવાનો ફોર્સ કરીએ છીએ. દર્દી ના પાડતા હોય છે કે અમારે ઘી નથી લેવું, પણ અમે એને સમજાવીએ છીએ અને વધારે ઘી ખવડાવીએ છીએ, તો પણ એમનું વજન ઘટે છે.